ચાલો તો આજે આપણે ગુજરાતનું હવામાન અને દેશના હવામાન વિશે વાત કરવાના છીએ. વિડિયો શરૂ કરતા પહેલા જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી અમારા વિડિયાની માહિતી તમને મળતી રહે. હાલ ગુજરાત રાજ્યમાં તાપમાનમાં સામાન્ય વધારો નોંધાયો હતો અને ઠંડીમાં રાહત અનુભવાઈ હતી. જ્યારે દેશના ઉત્તર ભાગમાં 27 જાન્યુઆરીએ હિમાલયના પશ્ચિમી પટ્ટામાં એક પછી એક આવેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સીસના લીધે પહાડો પર પહેલી વખત જ સિઝનની ભારે હિમવર્ષા જોવા મળવાની છે. તેનો પ્રારંભ આજથી થશે અને 4 દિવસ સુધી ચાલશે. તેની અસર અત્યારથી જ વર્તાવવા માંડી છે. જમ્મુ કાશ્મીર ખીણ અને લડાખમાં પારો ગગડતા તાપમાન શૂન્યથી નીચે ઉતરી ગયું છે અને રાજ્યએ સિઝનની પહેલી હિમવર્ષા અનુભવી છે. આ વખતે અલ નીનોના લીધે સમગ્ર શિયાળા દરમિયાન પહાડોની ટોચે હિમવર્ષા વગરની રહી છે. મેડિટેરિયન સીમાંથી ઉદ્ભવતી વેધર સિસ્ટમના લીધે ઉત્તર પશ્ચિમ ભારતમાં કમોસમી વરસાદ આવે છે. આ વખતના હિમવર્ષાના અભાવની અસર પીવાના પાણી પર, બાગાયતી પાક પર અને કૃષિ ઉત્પાદન પર પડી શકે છે, એમ લડાખમાં લેહમાં હવામાન વિભાગના વડા સોનમ લોટસે જણાવ્યું હતું. આ સિસ્ટમની અસર હેઠળ ઉત્તરાખંડમાં હિમવર્ષા, પંજાબ, ચંદીગઢ, હરિયાણા, પશ્ચિમી ઉત્તર પ્રદેશમાં હળવ 31 જાન્યુઆરીથી 2 ફેબ્રુઆરી દરમિયાન હળવાથી ભારે વરસાદ પડી શકે છે. કાશ્મીર ખીણમાં પહાડો પર હિમવર્ષા થતાં તાપમાન નીચે ઉતરી ગયું હતું. લગભગ 2 મહિનાના સૂકા સ્પેલ પછી શ્રીનગરે -2.3 ડિગ્રી, પહલગામે -5.1 ડિગ્રી, કાઝીગંડે 2.2 ડિગ્રી, કોકરનાગે -0.8 ડિગ્રી, કુપવાડાએ -2.4 ડિગ્રી તાપમાન નોંધાવ્યું હતું. આ ઉપરાંત રાજસ્થાનના કેટલાય વિસ્તારોમાં ગાઢ ધુમ્મસ અનુભવાયું હતું. હનુમાનગઢના સાંગરિયામાં તાપમાન 3.1 ડિગ્રી થઈ ગયું હતું. કેટલાય સ્થળોએ ગાઢ ધુમ્મસ વાયું હતું. તેના લીધે વાહન વ્યવહાર પર અસર પડી હતી. ગંગાનગરમાં 4.4 ડિગ્રી, અલવરમાં 5 ડિગ્રી, સિરોહીમાં 6.4 ડિગ્રી, બંસવારામાં 6.7 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. જયપુરનું તાપમાન 9.6 ડિગ્રી હતું. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીએ 4.3 ડિગ્રી જેટલું નીચું તાપમાન નોંધાવ્યું હતું. આ તાપમાન સિઝનના સરેરાશ તાપમાન કરતાં પણ નીચું છે. હાલ સિસ્ટમના કારણે ગુજરાતનું હવામાનમાં પણ ફેરફાર જોવા મળશે. આવનારા દિવસોમાં ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં સાર્વત્રિક વરસાદ પડવાની શક્યતા છે અને ફેબ્રુઆરીના શરૂઆતથી ઠંડીનો અનુભવ થવાની શક્યતા છે. વિડિયો કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.